વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરો નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, મહાસુદી બારસનો દિવસ આપણા સનાતનને માટે બહુ મોટો દિવસ છે. આ દિવસે તલની ઉત્પત્તિ થઈ હતી, જે તલ આપણે રોજિંદા વ્યવહારની અંદર ઉપયોગમાં લઈએ છીએ. પુરાણોની અંદર કથા આવે છે કે સૃષ્ટિની ઉત્પત્તિનો સમય હતો અને તે સમયે શ્રીમન નારાયણ ભગવાનના શરીરમાંથી તલની ઉત્પત્તિ થઈ હતી અને એ તલ મહાસુદી બારસના દિવસે ઉત્પન્ન થયા હતા અને એટલે માટે મહાસુદી બારસનો દિવસ સનાતન ધર્મમાં તિલ દ્વાદશીના નામથી મનાવવામાં આવે છે. તલ જે છે એ 20 સૌભાગ્યશાળી વસ્તુની અંદર ગણના પામેલ છે. એ 20 સૌભાગ્યશાળી વસ્તુ છે મીઠું, અક્ષત, હળદર, કુમકુમ, ચંદન, દૂધ, ઘી, મધ, સોપારી, નાળિયેર, પાન, ફૂલ, દીવો, ગંગાજળ, સોનું, ચાંદી, ગાયનું દૂધ, બિલપત્ર, દુર્વા એટલે કે ઘાસ અને તલ. આ 20 જે સૌભાગ્યશાળી વસ્તુ છે તેની અંદર તલ જે છે એ ગણના પામેલું છે. કાશીનાથ ઉપાધ્યાય ધર્મ સિંધુમાં કહે છે કે માઘ શુક્લ દ્વાદશ્યામ તિલો ઉત્પત્તિરતઃ અસ્યામ ઉપોષ તિલ સ્નાનમ તિલૈર વિષ્ણુ પૂજનમ તિલ નૈવેદ્યમ તિલ તૈલેન દીપદાનમ તિલ હોમસ તિલદાનમ તિલ ભક્ષણમ ચ કાર્યમ. અર્થાત કે માઘ શુક્લ દ્વાદશીના દિવસે તલની ઉત્પત્તિ થઈ હતી. આ દિવસે ઉપવાસ રાખી તલોથી સ્નાન કરવું, તલોથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, ભગવાન વિષ્ણુને તલનું નૈવેદ્ય ધરવું, તલના તેલનો દીપદાન ભગવાનને કરવો, તલથી હવન કરવો, તલનું દાન કરવું તથા તલનું ભક્ષણ કરવું. આ પ્રમાણે ભક્તો, જે પણ કોઈ વ્યક્તિ આ દિવસે તલનું દાન કરે છે, તલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, એની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જો નિષ્કામ ભાવે આ દિવસે તલથી ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે અથવા તો નિષ્કામ ભાવે કોઈ પવિત્ર બ્રાહ્મણને તલ અર્પણ કરવામાં આવે તો એનાથી ભગવાનની અત્યધિક પ્રસન્નતા થાય છે. માટે ભક્તો, મહાસુદી દ્વાદશીના દિવસે તમે બધા તલથી ભગવાન વિષ્ણુની પૂજા કરજો, તલનું દાન કરજો, તલથી સ્નાન કરજો, તલનું ભક્ષણ કરજો, જેથી તમે આલોક અને પરલોકમાં સુખના ભાજી થશો. આ પ્રમાણે ભક્તો, મહાસુદી દ્વાદશીના દિવસે શ્રીમદ નારાયણ ભગવાનના શ્રી અંગમાંથી તલની ઉત્પત્તિ થઈ હોવાથી સનાતન ધર્મમાં આ દિવસ તિલ દ્વાદશીના દિવસના નામથી મનાવવામાં આવે છે. અને બધા જ લોકો આ દિવસથી તલથી ભગવાન વિષ્ણુનું પૂજન કરજો તો તમે આલોક અને પરલોકમાં સુખના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.